ખોડલધામની અંદર પાટીદાર સમાજે શક્તિ પ્રદર્શન કર્યું અને એમાં 70% ફાળો અમરેલી જિલ્લાનો હતો, બરોબર? પછી જયેશભાઈ રાદડિયાએ રાજકોટની અંદર ખેડૂત સંમેલન આપણે સહકારી સભાનું કર્યું, વ્યવસ્થિત રીતે શક્તિ પ્રદર્શન કર્યું છે અને તમે બે પાસા વ્યવસ્થિત રીતે. હવે સમાજનો કાર્યક્રમ હોય ને સમાજ ભેગો થયો હોય ને જો ગલ્લે કાકા હું વાતો કરતા હતા એ જો હું તમને ન કહું તો આપને આ શોભે નહીં બધું. એટલે ખોડલધામની અંદર ખોડલધામના સ્ટેજ ઉપર પટેલ સમાજના ઘણા રાજકીય બિન રાજકીય બધા નેતા સામાજિક કાર્યકર્તાઓ આવ્યા. ગોપાલભાઈ ઇટાલી આવ્યા, અમરેલીમાંથી આખી નેતાની ફોજ આવી, બરોબર? પછી આપણે ટીલાળાભાઈ આવ્યા, બધા આવ્યા, બધું કમ્પ્લીટ, આખું આયોજન કમ્પ્લીટ થયું. હવે આની વચ્ચે સમાજ પીઆઈ પાદરિયાને ભૂલી જાય છે. અત્યારે ખોડલધામની પદયાત્રામાં પીઆઈ પાદરિયા સાહેબ હોય, આ વખતે પીઆઈ પાદરિયા સાહેબ ક્યાંય ગયા? આ સમાજ જવાબ માગે. મને બહુ મેસેજ આવ્યો, બનીભાઈ આ વિડીયો અત્યારે નાખો, એટલે અત્યારે નાખું છું. અને જો હું કોઈનો દુશ્મન નથી, આપણી પાસે જેટલું સાચું આવે ને આપણે એટલું અહીંયા પીરસી. પીઆઈ પાદરિયા એટલે પાટીદાર સમાજમાંથી ઘણા બધા એવા પોલીસવાળાને, પોલીસ આઈપીએસ ને આઈએએસ ને એવા બનાવીને આપણે બધા પોલીસવાળાને મૂક્યા, કોન્સ્ટેબલ ને પીએસઆઈ ને પીઆઈ ને. આમાં અગ્રેસર રીતે 99% ફાળો પીઆઈ પાદરિયા સાહેબ, બરોબર? આ બીજા કોઈનું મગજનું મેનેજમેન્ટ નથી હો. આમાં પાટીદાર સમાજના છોકરા પોલીસ સ્ટેશનમાં પકડાતા પેલા, એટલે ખાલી પૂછવામાં જ આવતું કેવા, એટલે કે પટેલ, તો કે ગાયરું દેવામાં મારવામાં બીજું કઈ નો લેબલ લાગતું, ખાલી પટેલ જ લાગતું. ગુના ગુનાને એ આપણે કઈ લાગે વર્ગે નહીં, બરોબર? પણ જેથી પીઆઈ પાદરિયા સાહેબે પાટીદાર સમાજની ખોડલધામની કમાન સંભાળી, બરોબર? નરેશભાઈ પટેલે પીઆઈ પાદરિયાને આખી કમાન આપી અને આખું આયોજન આપ્યું અને વ્યવસ્થિત રીતે પાટીદાર સમાજમાં ઘણા બધા પોલીસવાળા પીઆઈ પાદરિયા સાહેબની મહેનત છે. આ પાટીદાર સમાજે ન ભૂલવું જોઈએ. ખોડલધામ કેડીવીએસ અને આ પીઆઈ પાદરિયા સાહેબ, બરોબર? આનો મુખ્ય ફાળો છે, <clears throat> બરોબર? આ બધાની વચ્ચે પીઆઈ પાદરિયા સાહેબને અત્યારે નરેશભાઈએ બોલાવીને એવું કહી દીધું કે તમે નિવૃત્ત થઈ જાઓ. લગભગ દોઢક મહિના જેવી વાત થઈ મારા અંદાજે. તો આનું સચોટ કારણ શું ઈ ખોડલધામે, ઓલા ખોડલધામ નરેશભાઈ પટેલે મૂકવું પડે કે ભાઈ પીઆઈ પાદરિયા સાહેબને ખોડલધામમાંથી હટાવવાનું કારણ શું? પીઆઈ પાદરિયા સાહેબને ખોડલધામમાંથી સાઇડલાઇન કરવાનું કારણ શું? આ એક મસ્ત મુદ્દો બને છે. પીઆઈ જોજો, ભૂલી ન જતા સમાજના લોકો. અત્યારે પોલીસ સ્ટેશન એક એક પટેલનો દીકરો છે, એ પીઆઈ પાદરિયા સાહેબની આ મહેનત છે. બાકી તો બધા ખુરશીએ બેન બેરિંગ જ બનાવતા હતા, કોઈ ક્લાસરૂમમાં કે ત્યાં કોઈ છોકરાઓ પાસે ગયું જ નથી.
એટલે ખોડલધામનું સૌથી હારામાં હારું કામ કર્યું હોય તો પીઆઈ પાદરિયા સાહેબને કેડીવીએસ કરે છે, આ બધાને ખબર જ છે, બરોબર? તો અત્યારે પીઆઈ પાદરિયા સાહેબ કેમ નહોતા? પીઆઈ પાદરિયા સાહેબને કેમ ન્યા લઈ આવવામાં ન આવ્યા? પીઆઈ પાદરિયા સાહેબને નરેશભાઈએ કેમ આમાંથી એમ કહી દીધું કે નિવૃત્તિ લઈ લ્યો? આનું કોઈ પ્રકારનું કારણ પીઆઈ પાદરિયા સાહેબ પણ એવું નથી. અત્યારે આ આખો મુદ્દો એટલે શું કહેવાય, દબાવમાં આવ્યો છે વ્યવસ્થિત સમાજમાં. શું થયું? નરેશભાઈ પટેલ ગોપાલ ઇટાલિયાને વ્યવસ્થિત રીતે સાચવતા દેખાણા, બરોબર? અમરેલી કોંગ્રેસના નેતાઓ આરે જી બબાલ થઈ હતી ચૂંટણી ટાણે અને જી મા નાનીના 10 કરોડના 5 કરોડના કેસ થયા હતા, એ બધા લગભગ મારા અંદાજે આ પદયાત્રામાં મેં જેવા દ્રશ્યો જોયા એ પ્રમાણે બધા સુલટી ગયા. એ બેનું સમાધાન નરેશભાઈ કરાવી દીધું. સારી બાબત કહેવાય ભાઈ, પટેલના દીકરા એક બેન્ચ ઉપર બે ની બહુ સારી બાબત કહેવાય, એમાં કઈ ખરાબ ન કહેવાય, બરોબર? પણ બ્રહ્માસ્ત્ર એવું નીકળ્યું છે, જયેશ રાદડિયાને કાંઈક ને કાંઈક રીતે પાડી દેવા હાટુથી ભારતીય શું કહેવાય, આ અમુક ગ્રુપો બહુ વર્ષોથી મહેનત કરતા હતા, બરોબર? હવે ભાજપ સામે નવો મોટો હુતળી બોમ્બ આવ્યો GOPALITALIYA, કે GOPALITALIYA જો પટેલ સમાજને લઈ જશે ને એટલે આપણું સૌરાષ્ટ્રની અંદર જીરો. આ ભાજપને ખબર પડી ગઈ, બરોબર? એટલે નરેશ પટેલે ગોપાલ ઇટાલિયાને વ્યવસ્થિત રીતે અત્યારે હાઈજેક કરી લીધો. હુકામે ભારતીય જનતા પાર્ટી ગોપાલ ઇટાલિયાને રોકવા હાટુથી ગમે હદ સુધી જઈ હગવાની છે. એની પેલી હદ ચાલુ કરી આપણા સાહેબ પાસેથી, નરેશભાઈ પટેલ પાસેથી, બરોબર? નરેશભાઈ પટેલ હું કામે એમ GOPALITALIYA લીધો? સામે જયેશ રાદડિયા આવશે પટેલ સમાજમાં ભાજપ તરફથી. હવે એને પટેલ સમાજ ઈ બાજુ ન જાય એના હાટુથી શું કરવું? તો કે ગોપાલ ઇટાલિયાને લીધો. એના બદલામાં, બરોબર, એના બદલામાં સૂત્રો પાસેથી માહિતી મળતા મુજબ કોકે એના દીકરાની રાજકોટની ધારાસભાની ટિકિટ લખાવી લીધી ભારતીય જનતા પાર્ટી પાસે. જી કોઈને એવો વેમ હોય ને કે નરેશભાઈ ઓમાં છે ને ઓલા ભાઈ ઓમાં છે ને આ ભાઈ ટ્રસ્ટી આમાં છે ને આ ભાઈ પાટીદારના નેતા આમાં છે, એ બધું ભૂલી જાઓ. ના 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 ના, ઈ બધાય કાર્યક્રમો થઈ ગયા પૂરા. અને આ ભાઈ હવે આવે છે ભારતીય જનતા પાર્ટીમાં. આ અમુક માણસોનું મીડિયામાં એવું સરદાર સન્માન યાત્રામાં નિવેદન દેવું, આ છે પેલું પગથિયું. બીજું પગથિયું બાપુજીએ વાવ્યું, બરોબર ને? સુકામે 2027માં ખોડલધામ પરિવાર દ્વારા શતાબ્દી મહોત્સવનું આયોજન થશે અને સૌરાષ્ટ્રમાંથી તમામ પટેલોને 2027માં જ ભેગા કરવામાં આવશે. શું કામ 27માં? અત્યારે પણ થાય નહીં.
આ સમાજના, પેલા સમાજના એક એક ખંભે બંદૂક ફોડાતી, ભારતીય જનતા પાર્ટી આ બાજુ રાખતી, ભામ. હવે બે બીજી બાજુ, બે બાજુ, એક બાજુ સમાજના આગેવાનની બંદૂક હોય અને એક બાજુ અહીં પટેલ સમાજની બંદૂક હોય. બે બંદૂક ફૂટવાની એટલે 2027માં. એટલે સમાજને ગેરમાર્ગે દોરી અને રાજકારણ ન કરવું જોઈએ, આવું આપણું માનવું. બાકી સમાજ એક રહેવું જોઈએ. ગમે એ પક્ષમાં ગમે એ ધારાસભ્ય ગયો હોય, સમાજનું કામ હોય ત્યારે ખેસ ઉતારીને આપણે બધાને ભેગા થઈ જવું જોઈએ. બસ, આ સમાજનો સારામાં સારો સુવિચાર, બરોબર ને? એટલે 27ની અંદર જી બાપ દીકરો ટિકિટ લેવાના અભરખા જોતા હોય, આ ભૂલી જાજો ને. કદાચ ટિકિટ આવી, કદાચ તો આવી જ જશે, કારણ કે લાગે, કારણ કે GOPALITALIYAને તમે જ હેન્ડલ કરી શકશો, બાકી તો કોઈનાથી થાય એમ નથી. અત્યારે સામે કોઈ ઉતારી શકે એમ નથી. એટલે ટિકિટ આવશે, વ્યવસ્થિત બળવો કરવામાં આવશે, બરોબર? હવે પાછા આપણા મુદ્દા ઉપર આવી જઈએ. પીઆઈ પાદરિયાને નિવૃત્તિ લઈ આવીને એની જગ્યાએ બેસાડવા હાટુથી આપણે ઓલા અરડોઈના પીરની દયા કેની માથે ઓલો ખાખરિયા, હું નામ ભૂલી ગયો, હા, મેહુલ ખાખરિયા, બરોબર? મેહુલભાઈ ખાખરિયાને બિરાજવામાં આવ્યા કે ભાઈ મેહુલભાઈ, તમે આ પદગ્રહણ સંભાળ ખોડલધામ ઓલા આવડો પીઆઈ પાદરિયા સાહેબની જગ્યાનું. એટલે એને પાડી દીધી ના, કે ભાઈ જો મેં પીઆઈ પાદરિયાની થાળીમાં ખાધું છે અને અમે જેની થાળીમાં ખાઈએ એનામાં ખોદી નહીં, એટલે અમારાથી આ કાર્યક્રમ થાહે નહીં. આની પેલા પણ એક જણાને બોલાવીને કહેવામાં આવ્યું હતું, પણ એને ના પાડી દીધી, આને ના પાડી, કારણ કે પાદરિયા સાહેબના કામ જ એવા બોલે, એ જી આ ટુકડીથી તો થયા નથી, બરોબર? એટલે મેહુલ ખાખરિયાએ વ્યવસ્થિત રીતે સમાજનો ઉપયોગ કર્યો. કઈ રીતે? હા, અમને ખબર છે ખાખરિયા સાહેબ, તમે જસદણ કેટલા દીધા, કેટલામાં પૈતું એ અમને ખબર છે. તમને પટેલ સમાજના સિંગરો બહુ ગમે છે, તમને ગાવાનો બહુ શોખ છે ને ગાતા હોય ને સાંભળવાનો બહુ શોખ છે, બધી ખબર છે ને તમારા કેટલા બિલ કી ઠેકાણે ક્યાં ક્યાં હિસાબમાં ગોટાળા કરીને ચડાવ્યા એ અમને ખબર છે. પણ સમાજની અને ગળામાં લાલ કલરનો ખેસ પહેર્યો હોય ને એની આબરૂ હાચવીને અમે કાંઈ નથી બોલતા, બરોબર? એટલે સમાજના સ્ટેજ ઉપરથી ભાષણ આપવું કે રાજકીય કોઈ વસ્તુ અહીંથી કરવી નહીં. પણ જો આ અગાઉ હું તમને વિડીયો બનાવીને કહ્યું, આ રાજકીય વસ્તુ થશે તો આના માટે સમાજ તમને શું દંડ કરશે? એની જોગવાઈ હોવી જોઈએ ને કાયદામાં, કે ન હોવી કાયદામાં ન હોય તો આપણા સમાજના કાયદામાં જોગવાઈ હોવી જોઈએ. બાકી આમ આમ ન હાલે. આ તો પાડી દેવાની વાત થઈ બે પટેલિયાઓને, એક બાજુ જયેશ રાદડિયા અને એક બાજુ GOPALITALIYA. પડવાનો તો પટેલ જ છે ને બેમાંથી એક. એટલે આ ક્યાંક ને ક્યાંક ઊંધા સંદેશા કરે. એટલે ઘણાયના દીકરાઓને ચૂંટણી લડવીશ, બરોબર? એક રહોડા વાળા બે રહોડા વાળા બધાને ચૂંટણી લડવીશ, પણ કોઈના અભરખા જોવાના જ નથી. તમારા વ્યવસ્થિત બધાય ચીઠા હે ને કેન્દ્રમાં પોગી ગયા, વ્યવસ્થિત માં તાત પોગાડી ગઈ, એટલે કઈ કોઈ આશા રાખતા જ નહીં હો. હા, અને આ રાજકુમાર જાટવાળા કેસનો વિડીયો હું નાખું જ છું. આપણે એક એક્સપોઝ કરશું કે આની પાછળ કયો મોટો વાઘ હતો.
દુબળો પાતળો વાઘ. આ રાજકુમાર જાટની હત્યા થઈ ને આખી મેટર અલગ. જોજો મિત્રો, તમે સાંભળજો એટલે તમને એમ થાય કે હા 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 હા, આ નેતુડી કઈ હદ સુધી વહી ગઈ, એ તમે સાંભળજો ખાલી. એટલે આમ આદમી પાર્ટી ને કોંગ્રેસના પટેલ સમાજના ને ભારતીય જનતા પાર્ટીના પટેલ સમાજના બધાય નેતાઓ મળીને ખોડલધામ કાગવડ ગયા હતા, માતાજીની આરાધના કરી, સમાજના કાર્યક્રમમાં સાથ પણ આપ્યો, પણ 27ની ચૂંટણીમાં સમાજને વેચી ન દેતા. બાકી અમને કાંઈ વાંધો નથી ને અમને તમારા કપડાં ઉતારવામાં જરીએ રસ નથી, જરીએ એવો ટાઈમ જ નથી. પણ આવી ગદ્દારી કરશો ને સમાજ આઈરે કે ઘડીક સમાજ GOPALITALIYA બાજુ, ઘડીક તમે એને મોકલો ને ઘડીક વરી પાછો ખંભે હાથ નાખીને વરી આ બાજુ જયેશભાઈ રાદડિયા બાજુ લઈ જાઓ, આવી ગદ્દારી નહીં કરતા. હા, અને સમાજના આગેવાનોને દબાવવા હાટુથી રાજકોટ લગભગ તાલુકા પ્રમુખ હતા કે કઈક લગભગ સતીશ કે એવું કઈક નામ છે, બરોબર. આ બધાએ બહુ ગેમો રમવાની ચાલુ કરી. નરેશભાઈ પટેલની બાજુમાં બેસી ગયા છે અત્યારે, પણ ટૂંક સમયમાં જ આપણે મૂકશું નહીં હો. હા, કોઈ પણને બક્ષી દેવામાં આપણે આવશે જ નહીં. એટલે વિચારજો મિત્રો, GOPALITALIYA અને જયેશ રાદડિયા વચ્ચે પાટીદાર સમાજને પાટીદાર સમાજના આગેવાનો નો કપ્પી નાખે, આ તમે થોડુંક વિચારજો. જય સરદાર.